તો જય માતાજી મિત્રો, આપણો નવો વિડિયો આવી ગયો છે જેનું નામ છે ગરીબ અને અમીરની દોસ્તી. અને આ મિત્રો, આ વિડિયો ફક્ત અને ફક્ત તમારા મનોરંજન માટે બનાવવામાં આવેલો છે, તો તેમાં ઉપચારેલા શબ્દો અને દ્રશ્યો કોઈ પણ વાતે સિરિયસ ના લેવા. તો જલ્દીથી જાઓ અને અમારો વિડિયો જોઈ લો.
મારે આજે દાંતેડું લાયો નહીં. આ ઘાસ મારે આજથી કરવું પડશે. આ છેડો આજે સાફ કરવો પડશે. કેવી રીતે હવે જેટલું થાય એટલું કરવું. હવે આ છેડો સાફ કરવાનો છે, પારી બાંધવાની છે, કોઈ છે નહીં, એકલો છું, શું કરવાનું? કરવું તો પડશે જ. આમ બે દિવસમાં મારે ખેતર સાફ કરવું પડશે. ખેતર સાફ કરવાનું છે, આગળ પ્રસંગ આવે છે, એની માટે મારે પૈસાની જોગવાઈ કરવી પડશે. અત્યારે તો મારી પાસે કોઈ પૈસા છે નહીં. કેવી રીતે કરીશ ધીરે રહીને વિચારીશ. હવે શાંતિથી કરવા દો. આ છેડો તો કેટલો બધો લાંબો છે, અને કેવી રીતે કરીશ?
હા છે ને મરતો વાળી વાત. લા બસ હવે ટાયર નહીં પડવાનું મારે.
હા રાજુભાઈ, આવે નહીં ફૂટે ટાયર.
લા બસ.
કાળો એ મારું ડોકું ફસાઈ ગયું. અલા કઈ ગયા આ લોકો? એ ડોકું ફસાઈ ગયું. એ આવો કોઈ. એ એ આવો આવો આવો.
કઈ ફતે
જીતુભાઈ, શું થયું?
કાળો કાળો શું થયું લા?
આ કાંઈ શું કરતો પેલા?
બરો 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 બરો, પકડો પકડો.
લા જીતુભાઈ.
જીતુભાઈ, આ શું કર્યું તમે?
વાત બરાબર છે ને ગરદન?
લા જીતુભાઈ, હા શું કરો? બોડી બનાવો કે અંદર ડોકા નાખો? શું કરો છો?
અરે આવા કેવો પુશઅપ મારો છો કે ડોકું અંદર ફસાઈ જાય?
એટલે ભાઈ એવું નહીં, મારી માની સોગન મારી ઈચ્છા થઈ અહીં કલાય થોડો વર્કઆઉટ કરી લઉં, પણ કેમનું ડોકું ફસાઈ ગયું એ મને ના ખબર પડી.
જીતુભાઈ, અમારી જેવી બોડી તો ના જ બને તમારી. જીતુભાઈ, એમને એમ બોડી ના બને, ટાયરમાં કાના પાડવા પડે.
હવે ટાયર ની વાત છોડો ને, હવે આ જુઓ ને તમારું.
હવે પુશઅપ મારતા તો આવડતા નથી, અંદર મોટું ઘુસડી દીધું.
સારું આવે હવે કે તમને જ આવડે છે બધું.
બસ આવે
હવે બેરો આવે બેરો આવે તારે
બસ હવે આ વાર્તું તો છે ને
તમારે બોડી
વળી.
કરતા.
ડોકું આવે કરતા હતા એમને
હા તારે
હા તો ચાલે હવે.
થોડી બોડી બને.
પુશઅપ મારતા તો આવડતા નહીં ને પાછું બહુ હોશિયારીમાં આવે છે.
સારું આવે.
હું હારું હારું હું હારું
ગાલ દેશે.
હા, ટોપી ના પકડ આવે
બસ આવે
એ એ બસ બસ.
તારે વળી. હું તમને આવડે પાછું જોયું આવે.
બોડી બનાવતા મારતો
બસ આવે જીતુભાઈ, અંદર અંદર કઈ ઝઘડા કરો તમે?
હા
ના રાજુભાઈ એવું નહીં. હા બરાબર, ચાલો બોલો.
ચાલો હેડો, બધા પોતપોતાના ધંધે લાગી જાઓ, બધા પોતપોતાના કામે લાગી જાઓ, ચાલો.
પડશે, શેડો એ કરવો પડશે. ને મારી છોકરીને સગાઈ સારી જગા પર થઈ છે, પણ મળી તો બહુ સારું છે, છોકરી સુખી થશે. અને એ લોકો દહેજ માગે છે, હવે એના પૈસા કઈથી લાવવાના? મારા તો પૈસા છે નહીં. બધું નવરું કરી દીધું છે. અને હવે છોકરીને તો સારું મળે છે એટલે પૈસા તો ગમે તેથી કરવા પડશે. અને હવે
રાજુભાઈ, ખેતર તો સારું મોટું લાગે છે કઈ. હે
હા, બહુ મસ્ત લાગે છે, બહુ મોટું પણ છે પાછું.
હા હા,
રાજુભાઈ, આ ખેતર આપણા હાથમાં આવે તો આપણું કામ નીકળી જાય લાગે.
કઈ જુગાડ રમો આવે કઈ.
કરીએ એનું કઈ,
આપણું કઈ સેટિંગ થાય એવું કઈ કરો.
કરીએ કરીએ.
બધું જ આપણું કામ નીકળી જશે. ખેતર તો બહુ મોટું લાગે છે.
પૈસા કઈથી કરી?
રાજુભાઈ કઈક કરો હવે, કઈક પતા પોટલાઈ નહીં, કઈક કરો હવે કઈ.
હા
હા, ખેતર બહુ મોટું છે, રૂપિયા બહુ આવશે.
હા, કરીએ કરીએ યાર. હા,
આ ખેતર આપણા હાથમાં આવે ને તો આપણું કામ થઈ જાય એમ લાગે છે.
હા હા,
શું કેવું જીતુભાઈ?
હા હા હા, ના બરોબર છે.
કઈ સેટિંગ કરો, કઈ આપણી પાસે આવ્યો.
હવે એ તો બધું રાજુભાઈ પર છે. હવે કઈક કઈ બી રીતે ફસાવો, કઈક સેટિંગ કરો.
કરીએ કરીએ સેટિંગ.
હા, બેલાઈ ફૂસલાઈને કશું બી કરીને છે ખેતર પડાવો.
હા, કરો કરો તમે.
બહુ મોટું લાગે છે ખેતર.
હા
હા
ખેતર આપણી હાથમાં આવી ગયું તો કામ થઈ જશે આપણું.
હા
હા,
સો સો ટકા કામ થાય એવું લાગે છે.
કઈ નઈ, ચાલો મેં જઉં છું એની કને, અને એને કઈ
જાઓ જાઓ જાઓ. ના ના કઈ કરો.
હા, કરો કરો, કઈ કામ કરો.
કરીએ એનું કઈ.
લગન ત્યાં જ કરવું છે મારે. ગમે તેટલા.
હું બોલ લાલાભાઈ, બસ શાંતિ.
એવું છે,
તમારે કેવું છે?
બસ રામ રામ.
રામ રામ. તમારે કેવું ચાલે છે?
શું ચાલે? ચાલે તો સારું છે. આ ખેતરમાં મજૂરી કરતો હતો, આ પારી થોડીક બનાવવાની છે, ઢેફા એક બાજુ નાખતો હતો.
તમારું બહુ મોટું ખેતર છે ને, તમારું છે?
હા હા, મારું છે.
એવું છે
અને અમને આપણી દીકરીની સગાઈ સારી જગ્યાએ થઈ છે.
એવું છે,
હા, પણ થોડું છોકરા વાળા છે ને દહેજ માગે છે, એ સગવડ કરવાની છે, પણ ઉપર વાળો કરી જ દેશે ગમે ત્યાંથી.
બરાબર.
તમારે કઈ પૈસા પૈસાની જરૂર પડે તો કેજો, આપણે આપીએ જ છે બધી રીતે પૈસા.
તમારો આભાર, હું કહીશ તમને.
જોવે તો કેજો, આપણે આપીએ જ છે, બધાના જ પૈસા આપીએ, એવું નહીં, બધાને જ આપીએ જેને.
હા હા હા, એવું છે. જરૂર પડશે તો હું તમારી પાસે ચોક્કસ આવીશ. આ ગરીબની મદદ કરશો તો ભગવાન તમારું ભલું કરશે.
હા, આપણે મદદ કરીએ જ છે.
બહુ આભાર તમારો.
જરૂર પડે તો કેજો લાલાભાઈ, આપણે બેઠા જ છે, ખાઈ જવાનું આપણે.
હા હા, જરૂર.
ઓ કિલર લુક લાગે કુંકાર જોને ચંબલ ના ડાકુ, આમ તો શું બોલીએ છીએ ફીટા જવાય નાકુ. આ તો વન મેન સો છે આરા આરા બ્યાડી નાખો. આજે તો મારા ભાઈ હાટુ પનીર પુલાવ બનાવ લાવો, એને ખવડાવું. એને કોઈ દિવસ ખાધું નહીં જિંદગીમાં પનીર પુલાવ. એક જ ભાઈ છે આપણો. મારો ભાઈ બહુ કામ કરે છે હો. મારા ભાઈ માટે તો બને જ છે. ઓ લાલાભાઈ, આ બાજુ આ.
આ મારો ભાઈ આવ્યો.
મારા ભાઈ, ઓ મારા ભાઈ શાંતિ યાર.
હા, શાંતિ. હું મારા માટે ખાવાનું લઈને આવ્યો.
અરે પુલાવ લાયો મારા ભાઈ હાટુ.
લાય લાય, બહુ ભૂખ લાગી હતી કે સવારથી કોમ કરી કરીને થાકી ગયો.
બહુ ભૂખ લાગી હતી મારા ભાઈ.
બસ
મારા ભાઈ, મારો ભાઈ યાર, જીગર જાન. અરે મારો ભાઈ ના લડે યાર. જિંદગીમાં ક્યારે બી જરૂર પડે તમારો ભાઈ બેઠો જ છે.
બસ,
પગના નડિયાથી મારી લોકોના તળિયા ગઈ નાખશો. કેવો લાગે પુલાવ? તો લાગે તમે ભાભીએ બનાવી યાર,
બહુ મસ્ત. ભાભી બહુ, ભાભીના હાથમાં સોનું છે.
પરફેક્ટ છે.
બહુ મસ્ત છે.
મીઠું મીઠું ઓછું નહીં, કમ્પ્લીટ છે. કેવો લાગે પુલાવ?
બહુ મસ્ત લાગ્યો.
જિંદગીમાં ખાધો તો લાલાભાઈ? નહીં ખાધો?
એમાં તારા જેવો ભાઈબંધ હોય ને તો હું કોઈ દી હારું ના.
અરે મારા ભાઈ, મારા ભાઈ, આપણા બે વચ્ચે ગરીબી અમીરી ના આવજે.
ના ના ના, એ તો છે જ.
હું તારો કાનુડો, તું મારો સુદામા, તારી મારી ભાઈબંધી લખાની લેખમાં.
સુદામા ભાઈબંધી દુનિયાની લેખામાં.
તારે ને મારા ભાઈ જયારે બી જરૂર પડે ત્યારે મારા ભાઈને યાદ કરવાનો.
બે ફિકર બી.
એક જ ફોન તમારા જોડે હાજર. એવું નહીં વિચારવાનું કે હું અમીર છું તમે ગરીબ છો.
ના ના, તું મારી જોડે એવું રાખે છે જ કઈ.
હા બરાબર. ઓકે ભાઈ, ખાઈ લેજો, હું જાઉં, મારે થોડું કંઈક કામ છે, મેટર છે, પતાવી દો.
બહુ મસ્ત. હા
બરાબર ડબ્બો હે ને મારા ભાઈ, હું મારા ભાઈ, હું જાઉં મારા ભાઈ.
હા, આ લે હું નીકળી. હા,
યાર જય માતા, રામ.
રામ.
This is man is rock.
એ ખેપટ રવા દે ને હવે.
કેપટ દેખાય છે, બોડી નહીં રોક જેવી, એટલા માટે તો એક્શન કરું છું રોક ની.
એ ખુલ્લે બાલ, આને સમજાય ને.
ઓ ગરીબો ના રોક, નીચે ઉતર ને હવે.
ના તમે બધું હસવાનું આ બધું છોડી દો. આ બોડી છે, લડવું છે, લડવું છે, લડવું છે.
આ જોઈ લે બોડી. ચાલ ચાલ આઈ જા, ચાલ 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 આઈ જા, ચાલ ચાલ બોલ.
આઈ જા. બોલ, હું છે, હું હું છે?
આ જોઈ લે, આ બોડી બોડી જોઈ લે.
બોલ જો માલ માર માર માર.
This is man.
લાવે એ બસ ના, શું કરો લા આ બધું તમે યાર?
અરે રાજુભાઈ
અંદર અંદર ખોટી મેટર કરો છો.
રોકમેન બને પાછો,
તારે ગરીબોનો રોક,
રાજુભાઈ સમજાવી દો. હા,
બોડી બતાવે છે અમને પાછો.
તારો ગરીબોનો રોક બને છે તારે.
આ જોઈ લે બોડી.
લા હવે ખેપટ રવા દે ને ભાઈ.
અરે તમે કેપટ બોલો લા ભાઈ,
તો છે તો છે ખેપટ.
તો પછી
આ કેપટ તોડી છે.
એ ખુલ્લે બાલ, હજુ રોકમેન બને પાછો.
એ ગરીબો કે રોક, ચલ આઈ જા.
એ મેટર બેટર નહીં કરવાની.
હા તો બોલો ને પછી.
પેલું કઈ ગેમ બજાવવાની નહીં આપડે, કઈ ગેમ બેમ બજાવી પણ એ ભાઈ આયા નહીં હજુ, તપાસ કરવી પડશે.
આયા તા પેલા ભાઈ, આયા તા. હા અમે તો તમને કહીએ જ છે ને, સામેથી લક્ષ્મી માતા આવે તો તમે કપાળ ધોવા જાઓ.
હા કઈ કરો, સેટિંગ કરો તો આપણું કામ થાય.
કપાળ ધોવાનો પણ તમે ઝઘડ ઝઘડ જ કરો, થોડી થોડી વાર મેટર કરતો તમે.
પણ આ તો ભાઈ પેલા રોક મેં એને બહુ માનું છું, તો એની એક્શન કરું તો એમાં હસવાનું થોડી હોય.
બોડી બતાવે છે પાછો અમને,
તારે
યાર
અમારી બોડી નથી.
તો પછી
હા અલ્લાહ બસ બાપા, પાછી કઈ મેટર
આ તમારું તો જો ને ખુલી ગયું.
તારા કરતા તમારી બોડી વધારે છે.
કરો. મેં આવું કહું એ કઈ ગોઠવીએ આપડે.
કઈ વાંધો નહીં, ચલો હવે આપડે પેલું કઈ કઈ કરો કઈ.
ચાલો ચાલો.
ચાલો ચાલો.
તારું છોકરીનું હવે છોકરા પક્ષ વાળા એવું કે છે કે લગ્ન જલ્દી લેવાનું છે, પણ તારું પૈસાની કોઈ સગવડ નહીં. હવે કરું હું એ સમજ પડતી નહીં. જો છોકરીનું લગ્ન ટાળી દે તો આટલું સારું કઈ મળે નહીં બીજે. પૈસાનું તો કંઈક ને કંઈક સગવડ કરવી છે. આ જમીન છે, મને કોકે કીધેલું પૈસા માટે, મેં કીધેલું. હા, પેલા રાજુભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા હતા તે દિવસ. રાજુભાઈએ મને કીધેલું કે પૈસાની જરૂર પડે ને તો કેજો, રાજુભાઈ પાસે જવું પડશે, રાજુભાઈ ચોક્કસ મદદ કરશે. મારે ખેતર ગીરવે મૂકી દઈશ, બીજું શું છે, પૈસા મળી જશે મને એમની પાસે. જમીનના કાગળિયા, સાત બારના ઉતારા અને કટિયું ને એ મને અહીંયા જ મેં મૂકેલા, આ ઝૂંપડીમાં જ કંઈક મૂકેલા છે, શોધવા દો. ઘેર તો હું મૂકી રાખતો નહીં, પણ પેલા કુટુંબ વાળા જોઈ જાય ને એટલે એટલામાં જ કંઈક હશે. જોવા દો. મૂકેલું તો આટલામાં જ છે, પણ દેખાતું નહીં હવે. હા, હારી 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 જો, આ કટિયું છે, વેરા પાવતી છે, આ સાત બાર નો ઉતારો છે. આ લઈને જવા દો મને રાજુભાઈ પાસે. ચાલો, હવે જમીન તો કઈક થશે, પણ હવે કરવું પડશે. રાજુભાઈ મળી જાય તો સારું. હા, રાજુભાઈ તો અહીંયા જ છે, ચાલ મારું કામ થઈ જવાનું છે. હા રાજુભાઈ, કેવું છે? રામ રામ.
રામ રામ. ઓ લાલાભાઈ, બહુ દિવસ પછી દેખાયા, હું કામ પડ્યું બોલો?
હા રાજુભાઈ, એક દિવસ આપણે તમે મળ્યા હતા ખેતરમાં અને વાત નથી કરી આપણે?
કઈ વાત યાર, મને કોને કઈ ખબર પડે થોડી.
રાજુભાઈ, તે દિવસ વચમાં મળ્યા હતા ખેતરમાં, તો તમે વાત કરી હતી ને કે પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો. તો મારે પૈસાની જરૂર પડી છે. મારી દીકરીના વિવાહ છે ને, સારી જગ્યાએ થયા છે, સગાઈ, સરકારી નોકરી વાળો છે ને એ લોકો દહેજ માગે છે.
સોના ચાંદીના ઘરેણા આલવાના છે, એક ગાડી આલવાની છે. હવે આ બધું તો મારી પાસે નહીં. આમ વિચારું કે સગાઈ તોડી નાખું, પણ હવે આટલું સરસ દીકરીને મળ્યું છે તો ફરીવાર મળે ના. તો મેં વિચાર્યું કે હવે ચલો દીકરીનું સારું થતું હોય તો આ ખેતર મારું છે ને એ ગીરવે તમને આલું છું.
હું વાત કરો છો, ગીરવે આપો છો?
ગીરવી આપો છો?
હે, તમે ખેતર ગીરવે આપો છો?
એટલે બસ આવે, શાંતિ રાખો ને. હું બોલ બોલ કરો છો વચ્ચે? વાત કરો તો શાંતિથી. કેટલા રૂપિયા જોવે છે જમીન ઉપર તમારે?
મારે દસ લાખ રૂપિયાની જરૂર છે.
દસ લાખ રૂપિયા આપી દઉં, વાંધો નહીં, પણ મને મારા પૈસા પાછા ક્યારે આપવાના તમારે?
રાજુભાઈ, હું તમારા પૈસા છ મહિનામાં દૂધે ધોઈને આલ દઈશ. જ્યાં સુધી પૈસા ના આલું ને ત્યાં સુધી આ મારી કાળજાના કટકા જેવી જમીન છે ને એ તમને સોંપું છું. છ મહિનાનો ટાઈમ આલો, હું પૈસા ગમે ત્યાંથી કરીશ. જો આ કાગળિયા જોઈ લો.
કાગળ તો તમારો ઓકે છે યાર.
અરે મારી જમીન છે તો કાગળિયા બરાબર જ હોય ને. મારી પાસે મારી જમીનના કાગળિયા બરાબર જ રાખેલા હોય.
વાંધો નહીં, તમારા પૈસાની વ્યવસ્થા થઈ જશે. પૈસાનું કરી દઉં છું તમને.
રાજુભાઈ, હું તમારા પૈસા છ મહિનામાં દૂધે ધોઈને આલ દઈશ.
રાજુભાઈ એક મિનિટ, છ મહિનાના વાદે કીધું છે, કદાચ ત્રણ મહિનામાં આપી દે તો?
હે, ત્રણ મહિનાની વાત છોડો, બે મહિનામાં આપી દે તો?
બે મહિનાની વાત છોડો, વીસ દિવસમાં આપી દેશે તો આપણા હાથમાંથી તો જમીન જશે ને.
હા
હા.
હા, તમે બધી વાત છોડો ને, હું બેઠો છું ને. આ દસ દિવસમાં આવે કે છ મહિનામાં આવે, બે મહિનામાં આવે, જમીન બી આપડી અને પૈસા બી આપડા. આપણે કઈ આપવું છે ને?
હા તો બરાબર.
બરાબર, તો બરાબર.
રાજુભાઈ, પૈસા આલો છો કે કેવું? તમે અંદર અંદર હું ઘૂસપૂસ કરો છો? તમારા પાસે પૈસા છે કે નહીં, કે પછી હું જાઉં?
પૈસા છે કે નહીં એટલે શું? મારી કન પૈસા ના એવું બને? રાજુ બાપુ કને પૈસા ના એવું બને? દસ નહીં, દસ ના અગિયાર લાખ આપું, પણ મને છ મહિનાની અંદર પાછા આલ દેવાના પૈસા. લાવો પૈસા. લો, આની અંદર અગિયાર લાખ છે.
હા, રામ રામ. હા, તમારો આભાર.
રામ રામ.
પૈસા પડી ગયા હવે.
રાજુભાઈ, એવું કામ તો હવે આપણું થઈ ગયું, કઈ પાર્ટી બાર્ટી?
હા હા, પાર્ટી તો જોઈએ યાર.
હા,
રાજુભાઈ, આપણે આમને દાળ પુલાવની પાર્ટી આપી દઈએ.
હા,
દાળ પુલાવ નહીં, મસાલા ભાત. લે મસાલા ભાત.
લે લે મસાલા ભાત,
રાજુભાઈ, આ હું મસાલા ભાત વેચવા વાળા ને યાર આપણા ગેંગમાં.
મસાલા ભાત, લે મસાલા ભાત.
એ બસ કુલ્લે બાલ બંધ કર.
હું છે હું છે
એ પેલા
વે એ
લા મસાલા
મસાલા ભાત,
ગરીબ રોક લે, રોક રોક.
ભાત, લા હું છે લા મસાલા ભાત, હું છે લે મસાલા ભાત, હું
પેલા મસાલા ભાત વેચતો હતો. પાર્ટીની વાત કરી.
અલા વે બંધ કરો ને યાર.
છે લે મસાલા ભાત, હું છે
અલા
અને હવે
ઘરથી દવા છોડ. લે મસાલા ભાત,
વે ક્યાં પર ચૂપ થાને હવે.
રાજુભાઈ સમજાવો ને,
તારે
કેપટ નો મારો ગોળી.
મસાલા ભાત બોલે.
લે મસાલા ભાત,
અલા બસ કરો.
મસાલા ભાત વેચતો શું પેલા?
લે મસાલા ભાત,
તારે બંધ કર ને હવે.
અલા
લે ગરમા ગરમ મસાલા ભાત, લે
બંધ કર,
અલા
મસાલા ભાત, લે મસાલા
એ ખુલ્લે બાલ, એ ખુલ્લે બાલ સમજાય ને.
બંધ કર ને હવે.
ભાત, લે ગરમા ગરમ મસાલા ભાત, લે મસાલા ભાત,
રાજુભાઈ, એને મસાલા ભાત ની પાર્ટી આપી દઈએ આપણે. બસ
ઉતર લા, ઉતર ઉતર, તું નીચે ઉતર.
લે મસાલા ભાત. લડું લા તમારે.
ચાલ ચાલ, આઈ જા, ચાલ.
લે મસાલા ભાત,
અલા ક્યાં પટ મારશે.
લે મસાલા ભાત.